હાલો મિત્રો, કેમ છો? મજામાં? ખૂબ સરસ, બધા મજામાં જશો મિત્રો. તો સવાર સવારમાં માનસીબેન, આપણે બધાને ગુડ મોર્નિંગ.
તો ગુડ મોર્નિંગ બધાને.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, સનાતન ધર્મની જય.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, સનાતન ધર્મની જય.
તો બધા મિત્રો કેમ છો? મજામાં? જો અમે માનસીબેને બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. શ્રદ્ધાબેન આવી ગયા છે હો ભાઈ, શ્રદ્ધાબેનની મોજ કંઈક અલગ છે.
હા
તો મિત્રો આગળ વિડીયો ખાસ જોજો, મસ્ત વિડીયો બનાવીએ છીએ.
હા હા
અને તમને કીધું તો એમ આગળના પ્રોગ્રામની તો તમને બધાને ખ્યાલ જ છે, જુનાગઢના જોરદાર વ્લોગ આવવાના છે હવે આગળ આગળ, તો ખાસ જોજો બધા.
હા હા હા
અને આજનો વ્લોગ પણ મસ્ત છે જોવા જેવો, તો સ્કીપ કર્યા વગર જોજો અને વિડીયોમાં ઓકે.
હા બન્યા રહેજો.
કેમ છો શ્રદ્ધાબેન?
મજામાં. કાલે દેવાંશી બેન હતા ને આજે શ્રદ્ધાબેન.
માનસીબેન? હા, તમે વિડીયો જોયો ને એમાં દેવાંશીબેન હતા ને આજે શ્રદ્ધાબેન આપણે આવી ગયા છે. તો ચાલો મસ્ત વિડીયો બનાવીએ, ખાસ જોજો આગળ આગળ.
હા.
તો મિત્રો આજે છે ને આ ભાવેશભાઈ આપણે મળવા આવ્યા છે, આપણા સબસ્ક્રાઈબર છે અને ભાવેશભાઈ આપણા દરરોજ વિડીયો જોઈ છે, કે અમે એ કે ફેમિલી સાથે જોઈ છે. તો ભાવેશભાઈ કેમ મોજમાં ને?
મોજમાં હો ભાઈ, એકદમ એકદમ તો
એમ ને શું હાલે છે? તો ભાવેશભાઈને આપણે ઠંડુ બંડુ ફાંકી બાકીને ખવડાવી દીધા છે. અને છે ને ભાવેશભાઈ, તમે આપણા વિડીયો જોવો છો એમ?
બહુ જોયો છે, કાયમી જોઈએ છે તમારા.
કેવી મજા આવે છે?
બહુ મજા આવે છે તમારા વિડીયો જોવાની.
તો ભાવેશભાઈ એમ કહે છે કે વિડીયો જોવાની મજા આવે. તો હું જો વિડીયો શોર્ટ
શોર્ટ વિડીયો પછી કોમેડી તમારી બહુ મજા આવે અમને તમારી કોમેડી જોઈને.
હા ખૂબ સરસ. બીજું હું શોર્ટમાં તમને કેનું કામ ગમે છે?
અમે શોર્ટમાં આપણે આ માનસીબેનનું કામ સારું છે,
દીપકભાઈ, માનસીબેન, માનસીબેન નું કામ ગમે છે એમ કે ભાઈ માનસીબેન ના અમારા વિડીયોમાં વખાણ કર્યા છે ભાવેશભાઈ.
કામ ગમે.
તો મિત્રો બીજું બધું જોવાનું તો ઠીક ને ભાવેશભાઈ ને મળ્યા નહીં બરોબર. આપણે દીપકભાઈ ચા પીવે ને એનો સીન તમારે જોવો હોય ને તો જોઈ લ્યો. હું દીપકભાઈ કેમ છો?
આનંદ મંગલ હો.
એટલે ચા કેમ તમે ચા આમ પીવાય? વાહ
ઘણાને બડી ભટજીની ચા મળી વાત છે. ભટજી જેવી ચા લાગે, ભટજી એટલે ભટજી.
ભાઈ ભાઈ રેડી ભાઈ ભાઈ ભાઈ
આ છે અમારા કારીગર છે ભાવેશભાઈ છે ને, અને ભાવેશભાઈના ચેનલને like, subscribe, comedy video full full બનાવજો અને જેટલી જો એટલી અધિકથી અધિક લાઈક કરો કે અમારે બધાને જવું છે દુબઈ વિડીયો બનાવવા.
share subscribe
તમે જેટલી લાઈક ને સબસ્ક્રાઈબ કરો એટલે દુબઈ, બેંગ્લોર, ચેન્નાઈ બધે એમાં જવાની ગણતરી છે. પણ તમે જેટલી લાઈકને સબસ્ક્રાઈબ કરો તમે અહીંયાના વિડીયો પર તમને બતાવશું.
ભાઈ ભાઈ ખૂબ સરસ. દીપકભાઈ કે દુબઈ જવાનું કે છે તો બધા વિડીયો જોતા થઈ જાવ તો દુબઈ જવા જડે કે પૈસા પૈસા આવે તો ચોક્કસ બધા સપોર્ટ કરજો ભાઈ. દીપકભાઈ કીધું એમ તો આપણે દુબઈ જશું ભાઈ. તો મિત્રો આજે છે ને આપણે એક મહાન કામ હાથમાં આવ્યું છે. ઘરેથી એવો ઓર્ડર આવ્યો છે કે તમે મસ્ત મસ્ત શાક લઈ લેજો. મિલનભાઈ મસ્ત મસ્ત ને? તો આપણે છે ને શાક લેવા આવી ગયા છીએ શાક માર્કેટે અને મિલનભાઈની મુલાકાતે છે. તો તમને પહેલાં તો મિલનભાઈને બતાવું, પછી શાક ફ્રૂટ શું છે બધું બતાવીશ. તો મિલનભાઈ, આ અમારે મિલનભાઈ.
આ છે અમારે મિલનભાઈ.
હા,
મિલનભાઈ, હું તમે શાક બાક સારું દેશો કે શું છે ભાઈ?
અરે અદા તમે માગો અમે ના આપીએ, એવું બને? ભરી લ્યો બાજકો આપે. જો ફ્લાવર સારી છે, લાલ મરચા છે, બાજુ રીંગણા છે, પછી ગુવાર છે, ટામેટા છે, પછી ફ્રૂટમાં આપણે અદા કેળા છે, કેરી છે, પછી સફરજન છે, સકરટેટી છે, દાડમ, કેરી છે.
હા હા, પછી ફ્રૂટમાં કંઈ રાખો કે? બરાબર. તો મિત્રો, મિલનભાઈ તો બહુ જ જાજુ આપણે ચીંધી દીધું કે આટલું બધું છે, તમે લઈ જાઓ, બાચકું ભરી જાઓ ને કેરીનું કાર્ટૂન લઈ જાઓ ને રસ બનાવજો ને.
તમે શું શું લેવું બોલો? અરે અદા આવો તમે, જો આપણે તમને કેરી બતાવું.
તો છે ને હવે આપણે પેલા હે ને મિલનભાઈ કેરી બતાવે ને કેરીનું કાર્ટૂન લઈ લે, જોઈએ આપણે ક્યાં મિલનભાઈ કેવી કેરી છે, ક્યાં જોવું જોઈએ
હા હા
હાલો માનસીબેન, જોઈ લો, જો કેવી મસ્ત કેરી છે, જો કેસર,
મિલનભાઈની. જો આ મિલનભાઈની કેસર કેરી
અસલ ઓરિજિનલ કેસર કેરી.
ભાઈ ભાઈ હો, તો મીઠી હાકર જેવી છે કેરી ભાઈ.
જો અરે મીઠી હાક અદા, ખાલી એક વાર તમે લઈ જાઓ વરજી, પછી કે કેજો.
તો કાર્ટૂનના કાર્ટૂન ભર્યા છે મિલનભાઈ પાસે, તો મસ્ત કેરી છે.
ઓહો, બરોબર.
ચાલો એક કાર્ટૂન આપી દો.
હાલો અદા, આપણે તમે કયો એ આપી દે.
ઓકે સરસ. પછી ફ્રૂટમાં શું છે ભાઈ?
ફ્રૂટમાં આપણે અદા શું આપું?
જો આ કેળા છે મસ્ત, પછી સફરજન છે, પછી આ દાડમ ને ટેટી,
હા હા હા,
દાડમ અને સક્કર
અને આ કેરી તો આપણે કાર્ટૂન લઈ લીધું છે.
અને ચીકુ છે.
આ સાકર.
માનસીબેન, આપણે શું લેવાનું છે? કેરીની કાર્ટૂન.
હા, કેરીનું કાર્ટૂન ને સક્કરટેટી મેન વસ્તુ બે મને બહુ ભાવે.
બહુ સરસ. હા, શું કહેતો હતો મિલનભાઈ?
હાલો આપણે દાડમ આપો ને, દાડમ દાડમ મસ્ત છે, જો લાલ સરસ.
વાહ, કાંઈ વાંધો નહીં, બધું કિલો કિલો આપણે નાખી લેવું. શાક જોઈ લઉં પેલા હો મિલનભાઈ.
હા, કઈ વાંધો નહીં, જોઈ લ્યો,
તો કેળા મસ્ત લૂમ ટીંગાઈ જો આ બધી છે ને.
જોઈ લો.
જો મિલનભાઈની કંઈક જોરદાર લૂમ છે ભાઈ.
જો વાજો અસલ એક ભેગા ભીંડા મને બહુ ભાવે, મને બહુ ભાવે.
ભીંડા, હાલો માનસીબેન ભીંડા આપી દો. હાલો
તો જો આ શાક છે બધું મસ્ત, મરચા,
ગરમર છે અહીંયા.
હા આ લાલ મરચા છે, ચટણી બનાવી હોય તો આપણે. અને આ બધું ફ્લાવર ને આવું બધું છે. તો મસ્ત અહીં ટમેટા પણ છે જો. તો હવે જોઈએ આપણે મિલનભાઈ કેવું શાક, આપણે એક બાચકું ભરવાની ઓફર આવી છે. તો મિલનભાઈ, એક બાચકું એક અમે લેવાના છે બકાલું, ડિસ્કાઉન્ટ કરતે હો કે ફ્રીમાં છે, શું છે?
હા બોલો બોલો. થઈ જાય ને ડિસ્કાઉન્ટ.
હાલો ઓકે ભાઈ, ડિસ્કાઉન્ટમાં થઈ જાય એમ કહે તો જો આગળ આગળ વિડીયો જોજો ભાઈ. તો ચાલો મિત્રો, આપણે શાક અને ફ્રૂટ લેવાઈ ગયું છે. તો માનસીબેન શું છે લેવાઈ ગયું?
હા, આપણે દૂધી લીધી, ટમેટા લીધા.
ત્યાં શું લીધું આમાં બતાવો જોઈએ. માનસીબેન તમે શું લીધું છે?
આપણે દૂધી,
હા, આ બધું જબલું ભરી લીધું એમ,
હા, દૂધી ને ગુવાર ને ટમેટા ને ધાણા ભાજી ને લીંબુ, કેરી.
દૂધી, ગુવાર, ટમેટા ને એક કેરીની પેટી હે,
હા, ચાર કિલો ને બસો ગ્રામ.
ચાર કિલો ને બસો ગ્રામ છે ભાઈ મિલનભાઈ. તો કેરી સારી નીકળે ને, રસ મસ્ત બને ને?
રેડી ને? અરે મસ્ત, જોઈ લો જોઈ લો, મસ્ત.
વાહ ભાઈ વાહ. તો ચાલો મિત્રો, આગળ વિડીયોમાં બન્યા રહેજો.
જો અટાણે પપ્પા ને માનસી ગાડી લઈને દુકાન આવ્યા છે. ગાડી બાડીને ખર્ચો કર્યો નથી ને લેવાનો. હાલો આપણે અહીંયા જઈ અને પૂછીએ. આ જો આ ગાડી લઈને આવ્યા છે, ખર્ચો બર્ચો કર્યો નથી ને.
એ પપ્પા, ગાડી લઈ આવ્યા, ખર્ચો બર્ચો નથી કર્યો ને તમે માનસીને બેઠા છો?
અરે ભાઈ, ખર્ચો અટાણે કરવાનો હોય. આ તો માનસીબેનને ચક્કર મરાવી, બહુ ઈચ્છા હતી એની. અને ગાડી તો તારા માટે આપણે સ્પેશિયલ થાર જ લેવાની છે.
હમ
બાકી હમણાં છે ને મંદી, હોટલમાં આપણે મંદી બહુ હાલે છે. એટલે એવું છે કે આપણે આ પ્રવીણભાઈની ગાડી છે, આપણી ગાડી નથી, પણ ગાડી ચોવીસ કલાક આપણી દુકાને જ હોય, બરાબર.
હમ
કોઈને છે ને ભાઈ ગાડીની જરૂર પડે તો અમને કહી દેજો. એટલે હોટલના ધંધા મંદી હાલે એટલે આપણે પ્રવીણભાઈ પાસે ચાવી લઈ લીધી છે. અને કોઈને ક્યાંય વર્દી હોય તો કહી દેજો.
હા હા
એટલે આપણે છે ને બે ધંધો ચાલુ કરી દીધો. ઇકો હલાવવાનો ડ્રાઈવર રાખી દેવાનો, બાકી તો પ્રવીણભાઈ હોય, કોઈ સવાલ નથી. ને હમણાં બીજી એક અર્ટિકા આવી જાય, એટલે કોઈને ક્યાંય જવા આવવાનું હોય તો આપણી મુલાકાત લઈ લેજો.
હા
બાકી આપણે છે ને હોટલમાં હમણાં મંદી છે એવું છે.
હા
તો જો અત્યારે અમે માનસીબેન ચક્કર મારવાના છે, ખાલી રોગા ખુલ્લી હવામાં એવું છે ભાઈ, બીજું કાંઈ છે નહીં. વિવેકભાઈ, જ્યાં માનસીબેન બેઠા છે.
હા
હા
હા, શું છે માનસીબેન, ચક્કર બક્કર મારવી ને?
હા હા
હજી એક મારી ને હજી એક ચક્કર મારવી છે એમ કહે છે.
હાલો તો મારી આવો, બીજું હું.
ચાલો અમે ચક્કર મારી આવી, તમે જરાક વાર દુકાને હોટલે ધ્યાન દેજો.
હા.
અમે ચક્કર મારી આવીને કોઈને વર્દી હોય તો ભાઈ કહેજો, મંદી હાલે હોટલમાં તો કંઈક ગાડીમાં કમાય હો.
એ પપ્પા, તમે ઘણી બધી મોટી ગાડી હલાવી હોય તો આજે ઇકો હલાવ્યું તો તમને કેવી ફિલિંગ આવી, મજા આવી?
હા, અરે ભાઈ અમે ગાડી તો ઘણી હલાવી, ભાઈ માનસીબેનની ઈચ્છા હતી ને એટલે અમે ચક્કર મારી મસ્ત ઇકો ગાડીની, અને કિલોમીટર સુધી ગયા હતા દેવભૂમિ હોટલ સુધી, અને ખૂબ મજા આવી ગઈ અમને.
હા હા હા
અને તડકો એવો લાગી ગયો છે બહાર ગયા હતા એટલે ઠંડાની મોજ કરી છે હું માનસીબેન.
હા.
તો એવું છે ને આપણે રવિભાઈ જગતી આવી ગયા. શું છે રવિભાઈ?
મોજ મોજ જી, કેમ છો?
તો આજે એવો તો ગરમી બહુ લાગી, ફ્રેશ કરતે હો ને?
હા હા, આવજો, થઈ જાય.
ચોક્કસ. આપણે જોયા રવિભાઈ છે, આપણે તમે આગળ વિડીયોમાં જોયા હશે રવિભાઈને. તો મસ્ત રવિભાઈનું કામ છે ને ફ્રેશ થવા આપણે આગળ પહોંચી જવાના છે. તો મિત્રો વિડીયોમાં આગળ બધા બન્યા રહેજો.
તો જુનાગઢ માનસીને અમારે જવાનું છે, તો માનસીબેન ફટાફટ જો પપ્પાને માલ ગોઠવવામાં મદદ કરે છે અને કે વેલેરો માલ ગોઠવી લઈ, દુકાન વેલેરી ભરચક કરી લઈ, એટલે કે હવે આપણે ડાયરેક્ટ જવા જુનાગઢ જઈએ એટલે વાંધો ના આવે. એટલે અમારા ઘરે જવાનું ઉતાવળ આવી છે. એટલે જો કાલ બાલાજીનો માલ ભરચક કર્યો, આજ ગોપાલના ઢગલે ઢગલા કાર્ટૂન આવી ગયા છે, એ ગોઠવે છે.
હા, જો આપણે જુનાગઢ મામાન ઘરે જવાની ઉતાવળ છે ને, એટલે વેલી વેલી પપ્પા ને અમે બધા થઈ અને દુકાન ભરચક કરીએ છીએ, એટલે આપણે ચર્ચા મામાન ઘરે જવાય.
હાલો ભાઈ, તમારે બોલવાનું છે કઈ?
હા ભાઈ, જો આમ હાલે છે કામકાજ અમારે ત્યાં.
હા
ઇકોને ચક્કર મારી મોજ આવી ગઈ અત્યારે. કેરીની પેટી લઈ લીધી ને હવે મામાના ઘરે છોકરાઓને જવું ઉતાવળ છે કે આપણે બધો માલ સામાન ગોઠવવામાં મદદ કરે છે. કાલે આપણે બાલાજી ગોપાલ ને બીજું બધું ઘણું બધું હતું. અને આજે આજે આ ખોખા ને ખોખા બધો માલ આવી પડ્યો, એ બધો ગોઠવી દુકાન ભરચક કરી દઈ, પછી વાંથી સ્ટાફ દુકાન હલાવશે ને આપણે બધા એન્જોય કરશું ને બધા વ્યુઅર્સ માટે મસ્ત એનો વિડીયો બનાવશું.
હા.
અને આગળ જોરદાર વિડીયો આવશે, બધા જોતા રહેજો.
હમ હમ. હા હા
જુનાગઢનું સક્કરબાગમાં જુનાગઢના વાંદરા ખાસ જોવાના હે બધા.
હા હા ભોગાતમાં છે અમુક હો.
હે
હા, જો ભોગાતમાં છે ને.
એટલે આપણે મસ્ત વાંદરા બિસ્કીટ નાખી બતાવું, ખાસ જોજો બધા.
હા હા.